મમ્મીઓ તો સુપર મોમ છે. એ લોકોને બાળક પાસે એટલું બધું કંઈક કરાવી દેવું છે, ઓહો, આમ ઘડીક જપે નહીં એવું ટાઈમ ટેબલ બનાવે એનું. માંડ માંડ એમને જે દિવાળીનું વેકેશન મળ્યું હોય કે ઉનાળાનું વેકેશન મળ્યું હોય બાળકનું, એનું સ્કૂલ કરતાં વધારે ટાઈટ ટાઈમ ટેબલ બનાવે. અને એ જે એને સવારના ઉઠાડે, પોતે એલાર્મ મૂકે, એલાર્મ વાગે એના કરતાંય પહેલાં માં ઉઠી જાય, પાછી એ છોકરાને ઊભો કરે, ઊભો કરીને લઈ જઈને કાઇનેટિક પર પાછળ બેસાડે, લગભગ આમ પરાણે બેસાડ્યો હોય એમ લઈ જઈને સ્વિમિંગ પુલમાં નાખે. હજુ બિચારો બે ત્રણ પાટ આમ આમ કરીને ભીનો થાય ત્યાં પાછો એને પકડે, ઉપાડીને ટેનિસ કોર્ટમાં મૂકી આવે, ત્યાં થોડુંક રમ્યો હોય ત્યાં પાછો ત્યાંથી ઉપાડીને જુડોના ક્લાસમાં નાખી આવે. આટલું કરીને છોકરાના માંડ થાકીને ઘેર આવ્યો હોય ત્યાં પેલા કૂતરા પકડવાની ગાડી જેવી રિક્ષા આવી જાય સ્કૂલે લઈ જવા, એ રિક્ષામાં પાછા છોકરા ભરે, એને લઈ જઈને નિશાળમાં ઠાલવે. નિશાળમાં શિક્ષક જરાય રસ વગર ઢગલા બંધ બધું કામ એને સોંપે. એ બધું લઈને છોકરો સાંજે ઘેર આવે ત્યાં પાછી મમ્મી તૈયાર જ હોય, હવે આને ડાન્સ ક્લાસમાં મૂકી આવે. કેટલાક પાછા સ્પેનિશ શીખવાડવા લઈ જાય. મેં તો એક જણને પૂછ્યું હતું કે આને સ્પેનિશ શીખવાડવાનું શું જરૂર છે? તો મને કે ના, ભવિષ્યમાં પરદેશ જાય ને તો ત્યાં સ્પેનિશ આવડતું હોય તો બહુ સારું પડે. અરે અને ગુજરાતીના સાસા છે, એ જાય સ્પેનિશ, જ્યારે પરદેશમાં ને સ્પેનિશ શીખે તો સારું જ છે. જગતની કોઈ પણ એક ભાષા તમને સારી આવડે ને એટલે બીજી ભાષા તમે સારી રીતે શીખી જ શકો. મારો વિષય ભાષા વિજ્ઞાન છે એટલે હું તમને ખાતરીથી કહું છું કે એવું જરાય નથી કે કોઈ એક ભાષા બહુ કંઈ મહિમાવંતી છે અને બીજી ભાષાઓનું કંઈ એનાથી ઓછું મહિમા છે. પણ આ રીતે જે લોકો બાળકોને ઉછેરે છે ને, મને ખરેખર એમ થાય ક્યારેક કે આ એમના છે કે કોકના એમને આપ્યા છે. એ જે રીતે દોડાવે છે છોકરાઓને, અને પછી એ જે એમને શાળાના પરિણામો માટે, આપણે ત્યાં તો દસમું પણ મહત્વનું ને બારમું મહત્વનું, એ આઠમા ધોરણથી જ એની તૈયારીઓ ને એના ટ્યુશન ક્લાસ ને, ખરેખર અહીંયા જે બેઠા છે એ વાલીઓ પોતે હૈયા પર હાથ રાખીને પૂછે, આપણે આવું કર્યું તો, અને તોય તમારું રોડવાઈ ગયું કે નહીં? એટલે તમારા જેટલું કદાચ આનું નહીં રોડવાય પણ વાંધો તો નહીં જ આવે. તો આટલું બધું શું કામ કરો છો? એને થોડુંક એની રીતે વિકસવા તો દો. આ કોકના નથી, તમારા પોતાના છે. અને આવ્યા નહોતા ત્યારે કેવી સ્થિતિ હતી એ તો વિચારો. ત્યારે તો પથ્થર એટલા દેવ કર્યા હતા, ક્યાં ક્યાં માથા નમાવી આવ્યા હતા, કેટલી કેટલી વિનંતીઓ કરી હતી, ત્યારે આવ્યું છે. અને હવે એની સાથે આવું કરો છો કે એ ન કરી શકે એટલી બધી પ્રવૃત્તિઓ એને આપો છો. તમે આમાંથી એક પણ કળામાં નિષ્ણાત છો?
એટલે તમારે બેના ભાગે જે તમે ન કરી શકે એ બધું આની પાસે કરાવો છો. એને ડાન્સે આવડવું જોઈએ, એને જુડોએ આવડે, એને ટેનિસે આવડે, એને સ્વિમિંગે આવડે. આટલું બધું જો કરાવવું હોય તો તમારે બાળકોની સંખ્યા વિશે વિચારવું જોઈએ, કારણ કે આ એક એક કલા જિંદગી માંગે એવી છે. તો બધું કોઈ બાળક ન કરી શકે. મોટાભાગના દાંપત્યમાં જે કેટલાક પ્રશ્નો છે સંગાતને કડવો બનાવનારા, એ આ બાળ ઉછેરના જ છે. બેઉ જણનો અભિગમ જુદો હોય, બેઉ જણા આટલું બધું અપેક્ષા રાખે, પણ કોણ કરશે એ વિશે પાછી બંનેના મનમાં જુદી સમજણ હોય કે આ માટે કોલેજમાં, શાળામાં મિટિંગ રાખી છે વાલીની, ત્યારે જશે કોણ? અને પછી પપ્પાને એમનું કામ હોય, મમ્મીને એની ઓફિસમાં કામ હોય, અને છેલ્લે દાદા દાદી જાય. દાદા દાદી બિચારા એમના સમય નહીં સમજણવાળા હોય, એટલે એ તો શિક્ષક કરતાંય પહેલાં સંમત છે કે આવું ના કરાવાય. સાહેબ પૂછે કે આટલું બધું, તો એ એમ જ કે અમે એ જ કહીએ છીએ ભાઈ, પણ ક્યાં સાંભળે છે? બા એમ કે બહુ નથી સાંભળતી, કારણ કે એમને તો તરત જ દોષનો ટોપલો પાસ ઓન કરવાનો છે, એટલે એના ઉપર કરે. પણ આ આ ટુગેધરનેસને માટે એને એ બોન્ડિંગને, પતિ પત્નીના બોન્ડિંગને વધારે મજબૂત કરવા માટે, સંગાથનું ગૌરવ કરવા માટે બાળકનું ધ્યાન એવી રીતે રાખવું જોઈએ, એવો ઉછેર કરવો જોઈએ, એમાં બંનેનું યોગદાન દેખાવું જોઈએ. પણ આ બંને ટુગેધરનેસ એની વ્યાખ્યા જ લોકો સમજ્યા નથી.